નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આપણે રૂટીન જમવામાં ટીંડોળાનું શાક બનાવતા હોઈએ છીએ, તો આજે હું તમને એક નવા જ પ્રકારનું શાક બનાવતા શીખવીશ, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો આજે આપણે મસાલા ટીંડોળા બટાકાનું શાક બનાવતા શીખીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ મસાલા ટીંડોળા બટાકાનું શાક. ખૂબ જ ટેસ્ટી એવું મસાલા ટીંડોળા બટાકાનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 250 ગ્રામ ટીંડોળાને આવી રીતે પતલી ચિપ્સમાં સમારી અને અહીંયા લીધા છે. આપણે 4 મોટી ચમચી તેલ જોશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકાની ચિપ્સ કરી લીધી છે, પતલી પતલી સમારીને એ અહીંયા લીધી છે. એક નાની ચમચી ખાંડ લીધી છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી અહીંયા મેં ઝીણી સમારીને લીધી છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું અહીંયા ઝીણું સમારીને લીધું છે. 2 ચમચી ઝીણી સમારેલી લીલી કોથમીર, 2 ચમચી સફેદ તલ, 3 લીલા મરચાંને મેં મીડિયમ તીખા છે એને ઝીણા સમારીને લીધા છે. 1 ઇંચ આદુનો ટુકડોને મેં અહીંયા છીણીને લીધો છે. 3થી 4 કળી લસણને મેં ઝીણું સમારીને અહીંયા લીધું છે. એક નાની ચમચી લીંબુનો રસ, એક નાની ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી સૂકા કોપરાનું છીણ, 2 ચમચી શેકેલો ચણાનો લોટ, 2 ચમચી કાચા સિંગદાણા લીધા છે, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 5થી 7 મીઠા લીમડાના પત્તા, 1 ચમચી નમક, અડધી નાની ચમચી ગરમ મસાલો અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું ટીંડોળા બટાકાનું શાક. ટીંડોળા બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધી છે. તો હવે આપણે પેનને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું અને આપણે એની અંદર તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણે 4 મોટી ચમચી તેલ લેવાનું છે એટલા માટે તો અહીંયા હું 4 મોટી ચમચી તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા મેં 1 ચમચી જે રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં 1 ચમચી જીરું લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તેને પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તેને પણ આપણે એડ કરી દઈશું અને થોડી હળદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર હું એડ કરી દઈશ, એટલે આપણા ગ્રેવીનો કલર ખૂબ જ મસ્ત આવે. તો હવે અહીંયા મેં 3થી 4 કરી ઝીણું સમારેલું લસણ લીધું હતું તે એડ કરી દઈશ. અહીંયા લીલું મરચું લીધું હતું તેને પણ હું એડ કરી દઈશ. અને અહીંયા મેં 1 ઇંચ આદુનો ટુકડો છીણીને લીધો હતો તેને પણ આપણે એડ કરી દેવાનો છે. અને બધી વસ્તુને ચમચા વડે તેલની અંદર મસ્ત રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા મેં મિક્સ કરી લીધી છે. તો હવે આપણે ઝીણી સમારેલી અહીંયા મેં ડુંગળી લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે તેલની અંદર મિક્સ કરી લઈશું. આવી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી અને આપણે એને થોડીવાર માટે સાંતળવા માટે રાખી દઈશું. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી વગર પણ આ સબ્જી ખૂબ જ મસ્ત બને છે. તો એને તમે સ્કીપ કરીને પણ ખૂબ જ ટેસ્ટી સબ્જી બનાવી શકો છો. તો અહીંયા આપણી બધી વસ્તુ મસ્ત સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે આપણે બે બટાકાની ચિપ્સ કરીને રાખી હતી તે આપણે એડ કરી દઈશું અને એને પણ તેલની અંદર આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે ટીંડોળા સમારીને લીધા હતા તેને પણ મિક્સ કરવાના છે. તો પહેલાં આપણે બટાકા મિક્સ થઈ જાય પછી આપણે જે ટીંડોળાને ચિપ્સમાં સમારીને લીધા હતા તેને પણ આપણે એડ કરવાના છે. અહીંયા મેં ચિપ્સમાં ટીંડોળા અને બટાકા સમાર્યા છે. તમારે એને ટુકડામાં સમારવા હોય તો પણ ટેસ્ટી જ બને છે. હવે આપણે અહીંયા ટીંડોળાને જે ચિપ્સમાં સમાર્યા હતા તે આપણે એડ કરી દઈશું અને બંનેને આપણે ચમચા વડે બધી જ વસ્તુની અંદર મિક્સ કરી લઈશું. તેલની અંદર બધે જ તેલ લાગી જાય અને મસાલો લાગી જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને થોડું હાફ ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું, જેથી 1 ટીસ્પૂન જેટલું, એટલે આપણે એની અંદર નમકનો ટેસ્ટ ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને આપણે 5થી 7 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. આપણે પકવવા રાખીએ એ પહેલાં આપણે હજુ જે એક ટામેટું સમારીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને એને આપણે મિક્સ કરી અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને 5થી 7 મિનિટ પકવવા માટે રાખવાનું છે. આપણું શાક પાકે ત્યાં સુધીમાં આપણે શાકમાં મસાલો નાખવાનો છે તે બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે, એની અંદર આપણે જે કાચા સિંગદાણા અહીંયા મેં લીધા હતા 2 ચમચી તે આપણે એડ કરી દઈશું અને એને આપણે 1થી 2 મિનિટ માટે શેકી લેશું. આપણે સિંગદાણાને મસાલામાં એડ કરીએ ત્યારે એને શેકેલા જ લેવાના છે, જેથી એનો ટેસ્ટ મસાલાની અંદર ખૂબ જ મસ્ત આવે છે. તો આવી રીતે આપણે એને ચમચી વડે ચલાવતા ચલાવતા 1થી 2 મિનિટ માટે એની સ્મેલ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકી લેશું. 1થી 2 મિનિટમાં આપણા શેકેલા સિંગદાણા મસ્ત શેકાઈ ગયા છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને થોડીવાર ઠંડા કરવા માટે રાખી દઈશું.
હવે આપણે મસાલો બનાવવા માટે સિંગદાણાને ઠંડા કરવા માટે રાખ્યા હતા, તે ઠંડા થઈ ગયા છે. તો મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે અહીંયા 2 ચમચી મેં સિંગદાણા શેક્યા હતા તે એડ કરી દઈશું. અહીંયા આપણે સફેદ તલ 2 ચમચી મેં લીધા હતા તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા આપણે ડેસિકેટેડ કોકોનટ સૂકા કોપરાનું છીણ મેં લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા મેં શેકેલા ચણાનો લોટ લીધો છે તેને પણ આપણે એડ કરી દઈશું. તમારે શેકેલા ચણાનો લોટ ના હોય તો તમારે પાસે સેવ, ગાંઠિયા કે ચવાણું કોઈ પણ તમે એડ કરી અને આ મસાલો બનાવી શકો છો. તો હવે આપણે એને ઢાંકણ બંધ કરી અને આપણે રિવર્સમાં પલ્સમાં આપણે એને ક્રશ કરવાનું છે, એકદમ પાવડર નથી કરવાનું, અધકચરો ભૂકો કરી લઈશું. અહીંયા મેં અધકચરો ભૂકો કરી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે અહીંયા મસાલો બનાવવાનો છે, તો એના માટે આપણે જે મિક્સર જારમાં બધી વસ્તુ ક્રશ કરી હતી તે હું આવી રીતે એક ડીશમાં એડ કરી દઈશ અને આપણે એની અંદર બધી જ વસ્તુને એડ કરવાની છે. તો અહીંયા આપણે ધાણા જીરું પાવડર લીધો હતો તે અડધો આપણે એડ કરી દઈશું અને અહીંયા લાલ મરચું પાવડર મેં લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં હળદર બાકી રાખી હતી તેને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે નમક બાકી રાખ્યું હતું થોડું તે આપણે એડ કરી દઈશું અને અડધી આપણે કોથમીર એડ કરી દઈશું અને અડધી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અહીંયા મેં ખાંડ નાની ચમચી એક લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં લીંબુનો રસ લીધો હતો તેને પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો તેને પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં મસાલામાં બધી જ વસ્તુ મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો તમે આ ડ્રાય મસાલાને એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં 1 મહિનો સુધી સ્ટોર કરી અને જ્યારે પણ તમારે મસાલા સબ્જી બનાવવું હોય ત્યારે તમે વાપરી શકો છો. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. અહીંયા આપણે સબ્જીને ઢાંકણ ઢાંકીને પકવવા માટે રાખ્યું હતું. તો હવે આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લઈએ આપણું સબ્જી પાક્યું કે નહીં. તો આવી રીતે આપણે એને તવીથા વડે ચલાવી અને ચેક કરવાનું છે. આવી રીતે તમે તવીથાથી પ્રેસ કરી અને બટાકું કટ કરો તો કટ થઈ જાય છે આરામથી અને આપણું ટીંડોળું પણ કટ થવા લાગ્યું છે. તો અહીંયા આપણા ટીંડોળા અને બટાકા મસ્ત રીતે પાકી ગયા છે. તો હવે આપણે જે અહીંયા મસાલો બનાવ્યો છે તે આપણે એની અંદર એડ કરી દેવાનો છે થોડો થોડો ચમચી વડે, એટલે આપણું સબ્જી ખૂબ જ મસ્ત બને તો અને એકદમ ટેસ્ટી બહાર જેવું આપણે જ્યારે પ્રસંગોમાં બનાવે એવું સબ્જી બનશે. તો અહીંયા આપણે ચમચી વડે આવી રીતે મસાલાને છૂટો છૂટો થોડો થોડો એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. તો અહીંયા મેં 2થી 3 ચમચી જેટલો મસાલો એની અંદર એડ કરી દીધો છે. તો હવે આપણે એને ચમચા વડે ચલાવતા ચલાવતા સબ્જીની અંદર મિક્સ કરી લઈશું. આવી રીતે બધે જ હળવા હાથે મિક્સ કરવાનું છે, જેથી આપણા સબ્જી આખું જ રહે, એનો છુંદો ના થઈ જાય અને આખા એની આપણી ચિપ્સ આખીને આખી રહે, એટલા માટે હળવા હાથે જ મિક્સ કરવાનું. તો આવી રીતે અહીંયા મેં થોડો મસાલો જે એડ કર્યો હતો તે મિક્સ થઈ ગયો છે. તો હજુ આપણે એની અંદર જે મસાલો બાકી રાખ્યો હતો તે આપણે એડ કરી દઈશું. આવી રીતે બધો જ મસાલો આપણે એડ કરી દઈશું અને હળવા હાથે સબ્જીની અંદર આપણે મિક્સ કરી લઈશું. તો આપણે આવી રીતે મિક્સ થઈ જાય પ્રોપર રીતે તેવી રીતે મિક્સ કરી લેવાનો છે. હવે અહીંયા આપણો મસાલો મસ્ત મિક્સ થઈ ગયો છે. તો આપણે એની અંદર હથેળીમાં થોડું અમથું પાણી લઈ અને એડ કરીશું, જેથી આપણો મસાલો મસ્ત રીતે અંદર મિક્સ થઈ જાય અને એની સ્મેલ પણ ખૂબ જ મસ્ત બેસી જાય. તો હવે આપણે એની અંદર આવી રીતે હાથની અંદર થોડું 2 ચમચી જેટલું પાણી લઈને આવી રીતે સ્પ્રિંકલ કરી 2 ચમચી જેટલું પાણીને અને આવી રીતે આપણે એને ઢાંકણ ઢાંકી અને 1થી 2 મિનિટ માટે પકાવી લઈશું. અહીંયા આપણે સબ્જીને 1થી 2 મિનિટ પકવવા માટે રાખ્યું હતું. તો અહીંયા 1થી 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લઈશું. તો ઉપર તેલ પણ આવી ગયું છે અને આપણું સબ્જી ખૂબ જ મસ્ત બની ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ મસ્ત સબ્જી બન્યું છે. તો હવે આપણે આ સબ્જીને કોથમીર વડે ગાર્નિશ કરી અને આપણે એને સર્વ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું મસાલા ટીંડોળા બટાકાનું શાક અહીંયા તૈયાર છે. આ શાક તમે પૂરી સાથે, પરાઠા સાથે, રોટલી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું મસાલા ટીંડોળા બટાકાનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.